નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
અમદાવાદ ગ્રામ્ય કોર્ટને પચ્ચીસ દિવસમાં બીજી વખત ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, તંત્રમાં દોડધામ. અમદાવાદમાં ગ્રામ્ય કોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી ગયો છે. માત્ર પચ્ચીસ દિવસના ટૂંકા ગાળામાં બીજી વખત ન્યાય સંકુલને નિશાન બનાવવામાં આવતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ છે. જામનગરમાં ગઈકાલે ખેડૂતોના હિતના પ્રશ્ને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ પદયાત્રા યોજાઈ. જામનગર શહેરમાં ગઈકાલે મંગળવારે તારીખ સત્યાવીસમીએ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ જિલ્લાના તાલુકાઓના ખેડૂતોએ પદયાત્રા યોજીને જિલ્લા કલેક્ટરને આવેદન આપીને ખેતરોમાંથી પસાર થયેલી, થતી કે થનારી ખાનગી કંપનીઓની વીજ લાઇનોના વળતર મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરામાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ, આડા સંબંધના કારણે યુવકની જાહેરમાં હત્યા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં ગત મોડી રાત્રે લોહિયાળ જંગ ખેલાયો હતો. આડા સંબંધોની શંકા અને સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોના વિવાદમાં એક પચીસ વર્ષીય યુવકની હત્યા કરાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં ભાજપમાં બળવો, મહામંત્રી માટે જિલ્લા પ્રમુખે પોતાના અંગત માણસોના નામ નક્કી કરતા ભારે હોબાળો. તાપી જિલ્લા ભાજપ સંગઠનમાં હોદ્દાઓની વહેંચણી મુદ્દે ગંભીર વિખવાદ સામે આવ્યો છે. જિલ્લા પ્રમુખ દ્વારા પોતાના માનીતા અને અંગત માણસોના નામ જિલ્લા મહામંત્રી તરીકે નક્કી કરાતા કાર્યકરોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. આ વિવાદ એટલો વકર્યો છે કે અનેક મોરચાના નિયુક્ત પ્રમુખોએ હોદ્દો સ્વીકારવાની સાફ ના પાડી દીધી છે. મૂળી તાલુકા યુવા ભાજપ પ્રમુખ પર નિવૃત્ત પોલીસ કર્મચારીએ ફાયરિંગ કરતા ફરિયાદ. મૂડીમાં રહેતા સત્યજીતસિંહ રાજેન્દ્રસિંહ પરમારને અગાઉ ગામમાં જ રહેતા હરિચંદ્રસિંહ જેઠુભા પરમાર સાથે વાહન સાઇડમાં ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી અને ગાળો આપી મારી નાખવાની ધમકી આપી હતી, જેનું મનદુખ રાખી ગત તારીખ પચીસ જાન્યુઆરીના રોજ સાંજે સત્યજીતસિંહ મૂડી મેઇન બજારમાં બેઠા હતા ત્યારે હરિચંદ્રસિંહ બાઇક લઈને આવ્યા અને અગાઉના ઝઘડાનું મનદુખ રાખી પોતાના ખિસ્સામાં રહેલી હથકડી કાઢી સત્યજીતસિંહને માર માર્યો હતો. આણંદના એપીસી સર્કલ અને ખંભાત તાલુકાના બામણલા નજીક અકસ્માત, બેના મોત. આણંદ જિલ્લામાં વીતેલા દિવસો દરમિયાન માર્ગ અકસ્માતના બે બનાવમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. શહેરના એપીસી સર્કલ નજીક અને ખંભાત તાલુકાના બામણવા ગામ નજીક સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ થતાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ખેડા જિલ્લામાં બેંક કર્મચારીઓની હડતાલ, નાણાકીય વ્યવહારો ઠપ થતા ખાતેદારો હેરાન. All India Bank United Forum of Union દ્વારા રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ ફાઇવ ડે વર્ક વીકની માગણીને લઈ મંગળવારથી હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ આજે કરોડો રૂપિયાની નાણાકીય લેવડદેવડ પર બ્રેક લાગી ગઈ હતી. આ બેંક કર્મચારીઓની હડતાલના પગલે વ્યાપારીઓ તેમજ બેંક ખાતેદારો મુશ્કેલીમાં મુકાયા હતા. ધ્રાંગધ્રાના ચૂલી નજીક હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક ટ્રકમાંથી સત્યાશી લાખનો દારૂ ઝડપાયો. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે અમદાવાદ કચ્છ હાઇવે પરથી સોલડી ગામ નજીક હોટલમાં બિનવારસી ટ્રકમાંથી સત્યાશી લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે બે શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરામાં એસઆઈઆરની કામગીરીનો વિરોધ, કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરોની અટકાયત. વડોદરામાં એસઆઈઆર પ્રક્રિયામાં ફોર્મ નંબર સાતમાં આપેલા વાંધા અરજીઓ તેમજ ફોર્મ નંબર સાતમાં વિવિધ પ્રકારની છેડછાડ થઈ રહી હોવાના મુદ્દે જવાબ લેવા માટે કોંગ્રેસે હવે વિધાનસભા દીઠ કાર્યક્રમ યોજ્યો હતો. શહેર વિધાનસભા માટે જૂની કલેક્ટર કચેરી, કોઠી ચાર રસ્તા, સયાજીગંજ વિધાનસભા માટે નર્મદા નહેર ભવન, છાણી જકાતનાકા, અકોટા, રાવપુરા, માંજલપુર વિધાનસભા માટે નવી કલેક્ટર કચેરી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બારામતી પ્લેન ક્રેશ, અજીત પવાર માટે કાળ સાબિત થયા ધુમ્મસ, માત્ર આઠસો મીટર હતી વિઝિબિલિટી. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું પ્લેન ક્રેશમાં દુઃખદ અવસાન થયું છે. બુધવારે સવારે બારામતીમાં તેમનું પ્લેન ક્રેશ થઈ ગયું. આ દુર્ઘટનામાં અજીત પવારની સાથે અન્ય ચાર લોકોના પણ કરુણ મોત થયા હતા. આ વિમાનના બંને પાયલટોના પણ મોત થયા હતા. નાયબ મુખ્યમંત્રી મુંબઈથી બારામતી જઈ રહ્યા હતા. સવારે આઠ પિસ્તાલીસ વાગે લેન્ડિંગ દરમિયાન પ્લેન ક્રેશ થઈ ગયું હતું. અજીત પવાર બારામતીમાં જનસભાને સંબોધવા જઈ રહ્યા હતા. ડાંગના સાપુતારામાં ઘાટ પર સૈન્યની ટ્રક પલટતા અફરાતફરી, નવ જવાનો ઇજાગ્રસ્ત. ડાંગ જિલ્લાના સાપુતારાના ડુંગરાળ માર્ગો પર બુધવારે અઠ્ઠાવીસમી જાન્યુઆરીએ દુર્ઘટના સર્જાઈ હતી. નાશિકથી જોધપુર તરફ જઈ રહેલા ભારતીય સેનાના કાફલાને અકસ્માત નડ્યો હતો. સાપુતારા શામગહાન ઘાટના કપરા વળાંક પર સેનાની ટ્રક પલટી મારી જતા તેમાં સવાર તેર જવાનો પૈકી નવ જવાનોને ઈજાઓ પહોંચી છે. ભારત યુરોપિયન યુનિયન વચ્ચે ઐતિહાસિક ડીલ, રોજગારીના સર્જન સહિત આ વસ્તુઓ સસ્તી થશે. ભારત અને યુરોપિયન યુનિયન ઇયુ વચ્ચે થયેલા ઐતિહાસિક મુક્ત વ્યાપાર સમજૂતીએ ભારતીય અર્થતંત્ર માટે નવા યુગના દ્વાર ખોલ્યા છે. આ સમજૂતીથી સામાન્ય જનતા માટે લક્ઝરી વસ્તુઓ સસ્તી થશે અને લાખો યુવાનો માટે રોજગારીની તકો ઊભી થશે. આઈસીસી રેન્કિંગ, અભિષેક શર્મા પાસે ઇતિહાસ રચવાની તક, સૂર્યકુમાર યાદવની ટોપ ટેનમાં જોરદાર એન્ટ્રી. આઈસીસીએ ટી ટ્વેન્ટી રેન્કિંગની પોતાની તાજેતરની અપડેટ જારી કરી છે. આઈસીસી રેન્કિંગમાં ફરી એકવાર ઉથલપાથલ મચી ગઈ છે. ભારતીય ટીમના સ્ટાર ઓપનિંગ બેટ્સમેન અભિષેક શર્માએ નંબર એક પર પોતાનો કબજો જાળવી રાખ્યો છે. તેણે રેટિંગમાં ફરી એકવાર જબરદસ્ત વધારો કર્યો છે. ખાસ વાત એ છે કે આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગમાં એક સમયે નંબર વન બેટ્સમેન રહેલા સૂર્યકુમાર યાદવે બહાર થયા બાદ ફરીથી ટોપ ટેનમાં ધમાકેદાર વાપસી કરી છે.
આ વખતે ઘણા નવા ફેરફારો જોવા મળી રહ્યા છે. અજીત પવાર પ્લેન ક્રેશ, આવતીકાલે અંતિમ સંસ્કાર, ફડણવીસ અને શિંદે બારામતી. મહારાષ્ટ્રના રાજકારણમાંથી અત્યંત આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને એનસીપી નેતા અજીત પવારનું બુધવારે સવારે એક પ્લેન અકસ્માતમાં નિધન થયું છે. તેમના પાર્થિવ દેહનો અંતિમ સંસ્કાર આવતીકાલે, એટલે કે ગુરુવારે સવારે અગિયાર વાગે બારામતી ખાતે કરવામાં આવશે.